સુરતમાં રિક્ષામાં મુસાફરને નજર ચૂકવીને ચોરી કરતી ગેંગના ચાર આરોપીને ઝડપી પાડી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ સુરતમાં રિક્ષામાં મુસાફરને બેસાડીને ચોરી કરતી ગેંગના ચાર આરોપીની સુરત ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી છે મુસાફરની નજર ચૂકવીને આરોપીઓ તેમના મોબાઈલ અને રોકડ રકમની ચોરી કરતા હતા અહીંયા ગેંગના ચાર આરોપીઓની પોલીસે ધરપકડ કરી અને આરોપીઓ પાસેથી રૂપિયા એક લાખ પચીસ હજારનો મુદ્દા માલ જપ્ત કરવામાં આવ્યો છે પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે લીંબાદ અને સર્કલ પાસેથી ચાર આરોપી ઝડપાયા સુરતના લિંબાયત નીલગીરી સર્કલ પાસેથી ચાર આરોપીઓ ઝડપાયા છે આરોપીઓ રિક્ષામાં બેસેલા મુસાફરોને નજર ચૂકવીને ચોરી કરતા હોવાની વાત સામે છે આસિફ શેખ અફઝલ શેખ ઇઝરાયલ ચૌહાણ અને ઇમરાન શેખની પોલીસે ધરપકડ કરી છે આરોપીઓ ચોરી કરવા માટે વહેલી સવારે ચાર વાગ્યે નીકળતા હતા અને એકલદોકલ મુસાફરોને બેસાડી ચોરીને અંજામ આપતા હતા અહીંયા ગેંગ સામે અત્યાર સુધીમાં બાવીસ ચોરીના ગુના નોંધાયા છે બાવીસ ગુના ચોરીના નોંધાયા છે આરોપીઓ સામે ઝડપાયા તમામ ચાર આરોપીઓ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે અને આરોપીઓ સામે સુરતના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં બાવીસ ગુનાઓ નોંધવામાં આવ્યા છે મુસાફરનું ધ્યાન ચૂકવીને તેમના પર્સ અને મોબાઈલની ચોરી કરવામાં આવતી હતી ક્રાઇમ બ્રાન્ચને આ બાબતની જાણ થતાં તેમણે વોચ ગોઠવીને વહેલી સવારે આરોપીઓને ઝડપી પાડ્યા છે આરોપીઓએ કબૂલ્યું કે તેઓ ચોરી કરવા માટે વહેલી સવારી કરતા હતા અને ચોરીને અંજામ આવતા હતા પચીસ મે બે હજાર ચોવીસના રોજ આવી જ એક રિક્ષા ગેંગ ઝડપાઈ સુરતમાં રિક્ષામાં પેસેન્જરને બેસાડીને શિફ્ટપૂર્વક ચોરી કરતી ગેંગે તરખાટ મચાવ્યો હતો કાબોદરા પોલીસ સ્ટેશનમાં બે ફરિયાદ નોંધાઈ હતી જેથી પોલીસ દ્વારા આરોપીને ઝડપી પાડવા માટે ચક્રો ગતિમાન કરવામાં આવ્યા હતા આ દરમિયાન રિક્ષામાં પેસેન્જરને બેસાડી ચોરી કરનારી ટોળકીના ત્રણ ઝડપાયા હતા તેની પાસેથી રોકડ રકમ સહિતનો મુદ્દામાલ કબજે કરી લેવામાં આવ્યો છે